એ કે દેવાય પંડિત નો હોય તો ભલે ને ગમે એનો હોય તો ભલે આજ હું કોડ ન માંડું એ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દો બાકી હું નહીં ઉપાડું દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કહે છે અગિયારસ નો હક્તો છે ને હું નહીં હાથી દઉં આવ્યા દેવાયત પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા એ તરો ધકાવા મૂક્યો લાલ ચોલ જેવા બેઠે બા કરી નામ બેરણ માથે મૂક્યા અને કીધું કે મારો ઘા એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે ઠેબા રાખીને દેવ કે કીધું મારો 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 વિચાર કરજો શું તમે એનું ભજન કરવાના હતા ભલા એક ધકધકતા બાપુ ધરા ને પગની ઘૂંટી ઉપર રાખી અને ઘણના ઘા કરી અને ધરો હાંધો હોય છે એ મહાપુરુષો કેવાય છે

પછી દેવ તણકી કે ઈ જે હોય પણ તમે કીન પા જાવ છો ઈ કે દેવલ દેન ગોતવા કે સન્નામુ છે ઈ કે સન્નામુ ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાય પંડિત ને પરસો વાળી દીધો આજ ની વાતું તે દી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગર ની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણે નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતું કરી બાપુ નું કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કઈક કઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહીં કરે ને બાપ કીધું દીકરી નહીં કરે ને બેસન ને બેસન ને પાણી પડી કે પાણી બેસાય ને કઈક દેવાયત પંડિતે વાત કરી આજની હજારો વર્ષ પહેલા ઈ દેવાય પંડિત ને દેવતણખી એ વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહી હોય તો કે શંકા ગઈ તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ આ મહાપુરુષ અને ઘરેથી બાપુ દેવલ દે ને બહાર થઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલા મના ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા ન ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ આમ થયું તેમ થયું ને આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે એ બાણો લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રહે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર વાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે શું હશે આપણે આ પાકું કરવું છે એ શમશાન ઉભા રાખી જોવેકડા ગોઠવીને ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાયને કગરે છે મને જવા દો હવે મારું સતર વિયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને હાથમાંથી મારી નીકળી જાય બાપુ એ દીકરી વહી ગઈ અને હળગવા દીકરી પણ ભરતરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે આ હા પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનો દેહનું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાં હાખ નથી ભરતરીને ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બેહી હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે ફીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે ફીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ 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 હળગી ગઈ હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે

આ બીજા નંબર નો ફ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપીને ત્રીજા નંબરનો છે અને જમણા ભગના અંગુઠેથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબર નો ફ્રેમ એ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળીયામાંથી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નો હવે આવું આપણા બૈરા કે એટલે આપણે આપણે બહેરા ને પૂછવી એટલે ભરતરી કે છે પીંગળા ને ભીંગડા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયં છે આપણું બહેરું પેલા નંબર નો કરતું ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરવું છે એ તો કઈ એ હું નો કે હું તીજા નંબરનો કરું છું એટલે ભિંગળા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે ના બીજું काही નહી ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ છે પછી ભિંગળાને એમ થયું કે આ આ જાણા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેદી ભિંગળા કહે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હકના રે ચારસો મહિના નો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી કે મારે પીંગળા ની પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી નાખે પણ મોટાભાઈ રહેવા ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માન તોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા વાંદરા વાંજરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે ત્રાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક જીવન ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા વગર અને બાણું લાખ માળવાનો ધણી એનો બૈરો બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે કેડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પહેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દહ વરા વી વરા પચી વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો એક એટલે જ એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરીને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપણે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર

અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ સામે ઉભું રહેવું એટલે ઈ અર્જુન બાપુ હસ્તીના પૂર થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાનમાં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા